તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે એક સમાચાર છે ભાઈ, ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યા છે અને એ સમાચાર છે કે દેવાયત ખવડ ઉપર હુમલો થયો છે. દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો થયો છે. આ હુમલો કઈ રીતે થયો છે, શું છે આખી મેટર અને લોકો કેમ ટાર્ગેટ કરી રહ્યા છે દેવાયત ખવડને, એના વિશે પણ આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. તમને બધી વાત કહેવાનો છું, બધી માહિતી પણ આપવાનો છું કે આખરે કઈ રીતે હુમલો થયો છે. વાત કરવામાં આવે તો ગુરુવારે રાત્રે 12 વાગ્યાની આસપાસ જે સમાચાર મળી રહ્યા છે, મને સૂત્રો પ્રમાણે તમને આ માહિતી આપી રહ્યો છું કે ગુરુવારના રાત્રિના 12 વાગ્યાની આસપાસ દેવાયત ખવડની ગાડીમાં દેવાયત ખવડ હાજર ન હતા, પરંતુ એમના ડ્રાઈવર હાજર હતા. ડ્રાઈવરનું નામ છે કાનાભાઈ અને કાનાભાઈ હાજર હતા. તે પોતે ગાડી લઈને જતા હતા. એક પ્રોગ્રામમાં દેવાયત ખવડ છે હાજર રહ્યા અને બીજા પ્રોગ્રામમાં હાજર ન રહેતા આ હોબાળો મચ્યો હતો. એક પ્રોગ્રામ પતાવીને બીજા પ્રોગ્રામમાં જતાં જતાં ત્યાં બીજા પ્રોગ્રામના જેટલા પણ કાર્યકર્તાઓ હતા એ બધે બધા દેવાયત ખવડ ઉપર ગુસ્સે થયા અને દેવાયત ખવડની જે ગાડી હતી એના ઉપર હુમલો કર્યો છે. અને જાણવા એવું પણ મળી રહ્યું છે કે દેવાયત ખવડ છે ગાડીમાં હાજર ન હતા, પરંતુ એમના ડ્રાઈવર એટલે કે કાનાભાઈ એ હાજર ન હતા. હવે તમે જ વિચારો માણસ કે ભાઈઓ કે એક માણસ છે એ કેટલી જગ્યાએ પહોંચી શકે. એક માણસને કદાચ એક કાર્યક્રમમાં મોડું થઈ જાય તો થોડીક વાર લાગી શકે, પણ એનો મતલબ એવું નથી હોતો કે ભાઈઓ તમે ગમે એમ મન ફાવે એમ કરી નાખો. આ ખોટું છે. દેવાયત ખવડે આના વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી છે. આગળના સમયમાં આપણને એ જાણવા મળશે કે શું ખરેખર લોકોએ કેમ હુમલો કર્યો હતો, શું ખરેખર થોડું મોડું આવવાથી લોકોએ આવું કર્યું હતું. તમને શું લાગે છે મારા ભાઈઓ, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.